દિવસ કરતા રાત્રિના સમયે રાજ્યમાં રેકોર્ડ બ્રેક ગરમી. રાતનું તાપમાન સામાન્ય કરતા 4.5 ડિગ્રી વધુ. 8 શહેરોમાં ગરમીનો પારો 38 ડિગ્રીને પાર. સાબરકાંઠા બેઠક પર વિવાદ ઉકેલવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સક્રિય. સાબરકાંઠા અરવલ્લીના ભાજપના પદાધિકારીઓનું મુખ્યમંત્રીનું તેડું. સુરેન્દ્રનગરમાં જૂના જંકશન પાસે ઓવરબ્રિજ પર ફરી ગાબડું. 5 વર્ષમાં ફરી બ્રિજ પર 4થી 5 વખત ગાબડું પડતા નબળી અને હલકી ગુણવત્તાની કામગીરી સામે ઉઠ્યા સવાલ. ભાવનગરના પાલીતાણામાં શેત્રુંજય ડેમના કાંઠે સિંહની લટારનો વિડીયો વાયરલ. કેનાલ પાસે સિંહ જોવા મળતા સ્થાનિકોમાં ભયનો માહોલ. અમદાવાદ પશ્ચિમના કેટલાક વિસ્તારોમાં આજે પાણી કાપ. પાણીની લાઇનના વાલ્વનું કરાશે સમારકામ. વિવિધ વિસ્તારમાં અંદાજે 20 લાખ લોકોને અસર. આજે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે પરીક્ષા. 10 વાગ્યાથી 7,12,000 વિદ્યાર્થીઓની 24,723 બ્લોકમાં પરીક્ષા.